નમસ્કાર દર્શક મિત્રો, હું છું મેહુલ ગઢવી. આપ જોઈ રહ્યા છો હિન્દ વૈભવના માધ્યમથી. શહેરભરની અંદર અનેક જગ્યાએ આપણે મોતની પોટલી એટલે કે દેશી દારૂનો જે આતંક છે એ હાલ ગુજરાતભરની અંદર પણ ચર્ચિત છે અને મોરબીની અંદર તો ખાસ. એવા એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની જો વાત કરવામાં આવે તો મેડિકલ કોલેજ રાજકોટ હાઈવે જે છે એની પાસે આવેલું શ્રીજી સ્ટેટનું એક પરિવાર, આંતરરાજ્ય પરિવાર છે. એ પરિવારને બીજું એક પરિવાર નશાની હાલતની અંદર એક વ્યક્તિ આવે છે અને સામાન્ય જે ઝઘડો મહિલાઓ મહિલાઓનો ઝઘડો થતો હોય છે એની અંદરથી એક વ્યક્તિ જે ભોગ બનનાર છે એ પણ જણાવશે. તો એ વ્યક્તિ, સામેવાળી વ્યક્તિ નશાની હાલતમાં આવી અને આ પરિવાર ઉપર હુમલો કરે છે. ત્યારે આ પરિવાર સારવાર અર્થે, પરમ દિવસનો બનાવ છે અને સારવાર અર્થે જ્યારે જતું હોય છે ત્યારે સિવિલ હોસ્પિટલની અંદર પણ એ સારવાર લે છે અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર પણ પોતે જાણ કરે છે અને અરજી લખાવે છે. પણ પરમ દિવસનો બનેલો બનાવ અત્યાર સુધી આજે પણ એ પરિવાર ભયની અંદર જીવી રહ્યું છે. ત્યારે મોરબીનું એ ડિવિઝન પોલીસ સ્ટેશન એટલે કે ખોટી ફરિયાદો માટે વખણાતું પોલીસ સ્ટેશન, ખોટી રેડો માટે વખણાતું પોલીસ સ્ટેશન અને તોડકાંડ કે કૌભાંડો હોય એવા અનેક ચર્ચાઓથી ઘેરાયેલું કાયમી માટે રહેતું પોલીસ સ્ટેશન છે. ત્યારે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડા મુકેશ પટેલ સાહેબ પાસે પણ લોકો એ રીતનો આ પરિવાર હાલ ગર્ભિત હાલતની અંદર છે અને એ પરિવાર પોલીસ પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યો છે. ત્યારે આવા પરિવારોને ન્યાય ક્યારે મળશે, કેમ મળશે અને કઈ રીતે મળશે એ ખૂબ જ મોટો પ્રશ્ન હોય છે. ત્યારે હિન્દ વૈભવના માધ્યમથી પણ અમે મોરબી પોલીસને જણાવવા માંગીએ છીએ કે આવા જે ભયની અંદર જીવતા પરિવારો છે એને નિર્ભય બનાવવા માટેની તમામ મહેનતો કરે. પરિવારનું જે કહેવાનું થાય છે કે અમારી સાથે જે સામાન્ય મહિલાઓની જે રકઝક હતી તો એ મહિલાઓની રકઝકને પુરુષો એની અંદર એન્ટર ન થવું જોઈએ અને પુરુષો થાય તોય વાંધો નહીં, પણ નશાની હાલતમાં જે પુરુષો એન્ટર થયા છે ત્યારે નશાની હાલતના વ્યક્તિઓને પોલીસ શા માટે સમર્થન આપી રહી છે કે શું પોતે તેને સાચવી રહી છે કે તેને કોઈ આશરો આપી રહી છે, એવો જે એનો ગંભીર આક્ષેપ છે. એ પરિવારની પણ વેદના આપણે સાંભળીએ.
हम यहाँ मेडिकल कॉलेज से पीछे से बोल रहे हैं। छोटे छोटे बात के लिए झगड़ा हुआ था, तो उसके वजह से हमारे घर के आदमी घर घर पे नहीं थे, बाहर गए थे काम करने के लिए। तो उसका आदमी आके हमको बोला कि हम मारेंगे, बोला हम मारेंगे। तो वो उसके घर वाले मिलके झगड़ा करने लगे हमसे। फिर मेरा घर वाला आया, फिर मैंने उनसे बोला, फिर फोन लगा के बोले बाहर निकल। उसी पे पूरे फैमिली मिलके हम लोग को मारने लगे। फिर हम लोग कंप्लेन किए पुलिस में, फिर वो लोग रात भर बोले कि तुम लोग घर पे चले जाओ। फिर हम लोग बोले नहीं, मेडिकल में जाएंगे। मेडिकल में भी दाखिल हुए, वहाँ पर भी कुछ नहीं हुआ। फिर घर पे आए, वहाँ भी कुछ नहीं हुआ। फिर पुलिस वाले ने भी कुछ नहीं किया, इधर आके कुछ नहीं किया।
कौन सा?
पुलिस थाना में गए थे, कार्रवाई किए, मगर वो लोग अभी ए डिवीजन थाना में गए, मगर वो लोग अभी कोई कार्रवाई नहीं किए। हमको इंसाफ चाहिए।
तो जो झगड़ा हुआ?
वो लोग दारू पी के हमको मारने आए, मेरे फैमिली को मारने आए। मुझे इंसाफ चाहिए। मेरे साथ अब कोई हाथापाई होगा, कोई गलत होगा तो मोरबी पुलिस जिम्मेदारी रहेगा।